નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે રાજકોટ અગ્નિકાંડની જે ઘટના સામે આવી હતી તેને લઈને. દર્શક મિત્રો, બહુ મહત્વની બાબત છે કે જ્યારે આપણે અગ્નિકાંડની વાત કરતા આવીએ છીએ તો ત્યારે સૌથી પહેલાં અમદાવાદની એક ઘટના યાદ આવતી હોય છે. અમદાવાદમાં જે કાંકરિયામાં જે રાઈડ તૂટવાની ઘટના હતી, ત્યારબાદ સુરતના તક્ષશિલાની જે બાબત સામે આવી હતી, અમદાવાદની શ્રેય હોસ્પિટલની પણ ઘટના જે સામે આવી હતી, ત્યારબાદ જ્યારે રાજકોટની વડોદરા હરણીકાંડ પણ હોય કે પછી મોરબી જે ઝૂલતા પુલની ઘટના હોય કે પછી રાજકોટની બાબત હોય, રાજકોટ ટીઆરપી ગેમ ઝોનનો જે જે અગ્નિકાંડની જે ઘટના સામે આવી હતી, એક મહિનો તો પૂર્ણ થઈ ગયો, એક મહિનો પૂર્ણ થયો અને સાથે જ્યારે એમ કહેવાય ને કે એક હજુ પણ એક આશા છે કે અમને ક્યાંક ન્યાય મળશે, એટલે કે પીડિતોને હજુ પણ આશા છે કે અમને ન્યાય મળવો જોઈએ. આજની જો વાત કરવામાં આવે તો આજે પણ ક્યાંક તમામ લોકો એક જ બાબત કહેતા હતા કે એક મહિનો થઈ ગયો છે, ન્યાય મળશે તો ક્યારે મળશે? એસઆઈટીની વાત કરીએ તો એસઆઈટીની રચના કરવામાં આવી, જેમાં એસઆઈટીનો એંસી પાનાનો રિપોર્ટ આજે રાજ્ય સરકારને જે સુપરત કરવામાં આવ્યો. આઈએએસ આઈપીએસ અધિકારીઓની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી. તમામને ન્યાય મળશે તેવી એક ખાતરી તો આપવામાં આવી છે, પણ ક્યારે મળશે તે પણ એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. આજની જે ઘટના સામે આવી, જેમાં પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે પીડિતોને ન્યાય અપાવવા માટે બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેમાં સ્વયંભૂ લોકો પણ જોડાયા હતા. ક્યાંક રાજકીય બંધની પણ બાબત જે સામે આવતી હોય છે અને આ તમામ પરિસ્થિતિની વચ્ચે સવાલ એ જ યથાવત છે કે શું પીડિતોને ન્યાય મળશે કે કેમ? મુદ્દા ઉપર વાત કરવી છે. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે મિલન ઠાકર, કે જેઓ અમારા સૌરાષ્ટ્રના લોકેશન હેડ છે. સાથે સાથે જગદીશભાઈ મહેતા અમારી સાથે જોડાઈ ગયા છે કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે, સાથે રાજકીય વિશ્લેષક છે, અને ડોક્ટર હેમાંગ વસાવડા અમારી સાથે જોડાઈ ગયા છે કે જેઓ Gujarat કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. હેમાંગભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ આજે. હેમાંગભાઈ, જ્યારે આપણે રાજકોટની વાત કરતા હોઈએ છીએ, મેં આ પહેલાંની જે તમામ ઘટનાઓ હતી, અમદાવાદ, સુરત, મોરબી, એ તમામ ઘટનાઓ મેં ગણાવી અને મેં કહ્યું કે ક્યાંક અત્યારે સવાલ હજુ એ જ યથાવત છે કે સુરત તક્ષશિલા કાંડ જે સામે આવ્યો હતો ત્યારે પણ વિદ્યાર્થીઓના જે વાલી હતા તેમના દ્વારા પણ એમ કહેવામાં આવ્યું હતું કે અમને ન્યાય યોગ્ય મળે, ક્યારે મળશે તે પણ એક સવાલ હતો. અને જ્યારે આપણે રાજકોટની વાત કરવામાં આવે તો આજે એક સ્વયંભૂ બંધનું એલાન પણ જોવા મળ્યું, એક રાજકીય બંધ પણ ક્યાંક અત્યારે તો જે જોવા મળી રહ્યો છે.
નો ડાઉટ કે જ્યારે આજની વાત કરવામાં આવે તો આજે તમામ વેપારીઓએ સામે ચાલીને અત્યારે એમ કહ્યું કે ના, આ જે પણ કોઈ ઘટના છે તેને અમે વખોડીએ છીએ, તેના માટે અમે બંધનું એલાન અમે પાળીશું અને પાળવું બહુ જરૂરી છે. વેપારી મહામંડળ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે ના, આ અમે બંધનું એલાન અમે પાળી રહ્યા છીએ. શું કહેશો કે આજની ઘટના ઉપરથી અને જે આજના બંધના એલાન ઉપરથી ન્યાય મળશે?
એક મહિનો થઈ ગયો આ બનાવ બનવાને. આજે પેલી માસિક પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ બંધ આપવામાં આવ્યો હતો. રાજકોટ શહેર કોંગ્રેસ અને પ્રદેશ કોંગ્રેસ સમિતિએ આ બંધ આપ્યો હતો. તમામ વેપારી મહામંડળો, મોટા ભાગના શાળા સંચાલકો, કોલેજ સંચાલકો, પ્રાઇવેટ ટ્યુશન ક્લાસ બધા જ આમાં ખૂબ જ લાગણીથી જોડાયા. દરેકના દિલમાં એક વાત હતી કે આ બહુ ખોટું થયું છે અને પરિવારને ન્યાય મળવો જોઈએ. આપણી સાથે જગદીશભાઈ મહેતા છે. મેં જગદીશભાઈને ઘણી વાર સાંભળ્યા હમણાં ને હમણાં. એ એક વાત કરે છે કે એક બાળક મૃત્યુ પામ્યો એની સાથે સાથે આખો ફેમિલીનો વંશ નીકળી ગયો. એક બાળકના મૃત્યુ સાથે આખું ફેમિલી નિર્વંશ થઈ ગયું. એટલી કરુણ અને ક્રૂર આ ઘટના છે. પ્રજાએ આજ આક્રોશ બતાવ્યો છે, પણ મને એવું લાગે છે કે પેલા એવી એક કહેવત હતી કે ગેંડાની ચામડી, હવે નવી કહેવત આવશે બીજેપી વાળાની ચામડી, ગેંડાની ચામડી કરતા જાડી. આટલા દિવસમાં આટલો પબ્લિકમાં આક્રોશ હોવા છતાં માત્ર થોડી નાની માછલીઓને પકડી, પંદર નાની માછલીઓને પકડી છે. ભલે સત્યનાશક કમિટી એટલે કે સત્ય શોધક કમિટી જે કહેતી હોય, આઈએએસ અને આઈપીએસ ને એ બોલાવી પણ નથી શક્યા. કે છે અમે નિવેદન લીધા, પણ મીડિયામાં કોઈ દી ક્યાંય મેં જોયું નહીં કે આજે રાજુ ભાર્ગવ સાહેબને બોલાવ્યા, આજે આનંદ પટેલને બોલાવ્યા, ફોટા ન જોયા. બીજાને તો બોલાવતા હતા ત્યારે ફોટા આવતા હતા, આ નથી જોયું. એટલે મને વિશ્વાસ નથી પડતો અને મને ગળા સુધી ખાતરી છે કે આગલા તમામ પ્રકરણો હોય, સુરત તક્ષશિલા કાંડ હોય, ધોળકાનો લઠ્ઠા કાંડ હોય, ઝેરી કેમિકલ વાળું, હરણી કાંડ હોય, મચ્છુ કાંડ હોય, આપે કીધું એમ અમદાવાદ અને રાજકોટની હોસ્પિટલોમાં આગ લાગવાની ઘટના હોય, અને હવે આ ટીઆરપી ગેમ ઝોન, એક પણ મોટી વ્યક્તિઓને પોલીસે પકડી નથી, સરકારે એની સામે કોઈ પગલા લીધા નથી અને મોટા ભાગના બનાવોમાં સીટ બની જેને હાઈકોર્ટે રૂલ આઉટ કરી દીધી કે સીટને અમારે સાંભળવી નથી, અને દરેક સીટના વડા પાછા સુભાષભાઈ ત્રિવેદી હોય. પ્રજા સમજે છે અને અમે પણ સમજીએ છીએ કે આ ઘટના જેમ આગલી ઘટનાઓ ફીંડલું વળી ગઈ એમ ટીઆરપી ગેમ ઝોનના પીડિતોને પણ ન્યાય મળે એવી કોઈ શક્યતા નથી. ન્યાય જો આપવો જ હોત તો એક મહિનાના સમયગાળામાં આપી શકાણો હોત, કઈ બંધની જરૂર હતી, આપી શકાણો હોત. પણ મેં જેમ કીધું એમ કે ગેંડાની ચામડી પછી હવે નવી કહેવત આવશે કે આની ચામડી ભાજપની ચામડી જેવી છે. આ દિવસ આ દેશ અને Gujarat જોઈ રહ્યો છે. હું આશા રાખું કે મારી વાતથી વિપરીત સરકાર ન્યાય આપે, એમને માગણી એમની સંતોષે અને જે લોકો જવાબદાર છે પદાધિકારીઓ પણ એની સામે પગલાં લે. રાજકોટની જનતામાં ચોરેને ચૌટે ત્રણ પદાધિકારીઓના નામ ચર્ચાય છે, એમાંથી કોઈને બોલાવવામાં નથી આવ્યા, કોઈને પૂછપરછ માટે બોલાવવામાં નથી આવ્યા કે નથી સીટમાં ક્યાંય એનું નામ ખુલ્યું, નથી પોલીસમાં નામ ખુલ્યું.
એ જોવા મળતો હોય છે કે આ રાજકોટની જે ઘટના સામે આવી ન્યાય મળશે ક્યારે? જગદીશભાઈ, રાજકોટમાં સ્વયંભૂ બંધ કે પછી આ રાજકીય બંધ?
બિલકુલ રાજકીય ભલે હોય પણ સ્વયંભૂ બંધ હતું. હવે એમાં કોંગ્રેસે એક જસ લેવા પૂરતી જ વાત છે, કારણ કે આવતીકાલેથી માંડીને હમણાં નજીકના ભવિષ્યમાં કોઈ ચૂંટણી નથી, પહેલી વાત તો ઈ. અને જો કોંગ્રેસ કે કોઈ પણ વિપક્ષ પ્રજાની આવી બાબતોમાં જો આગળ ન આવે તો આપણે સહિતના બધા જ મીડિયા હોય કે વિશ્લેષકો હોય બધા એની પર તૂટી પડતા હોય છે કે ભાઈ વિપક્ષ જે છે એ વિપક્ષને પણ લાયક નથી. એટલે આ વખતે બાકાયદા તમને કહું, રાજકોટમાં જે બંધ રહ્યું છે એ બંધ જે છે એ આંખ ઉઘાડનારું છે ભારતીય જનતા પાર્ટી માટે. એનું કારણ છે કે એના ગઢમાં આવીને આ વાત કરવાની વાત છે. રાજકોટ આખે આખું છે ભારતીય જનતા પાર્ટીનું બાકાયદા ગઢ છે. કોંગ્રેસ અત્યાર સુધી આ છેલ્લા ત્રીસેક ત્રીસેક વર્ષથી તો હું જાહેર જીવનમાં એટલે કે જર્નાલિઝમ તરીકે અને પત્રકારિતા ક્ષેત્રમાં હોવાને કારણે બધા જ ને હું જોઉં છું, ઓળખું છું, પાળખું છું. ત્રીસ વર્ષમાં જોવા ન મળી એવી સક્રિય ગ્રાસ રૂટ લેવલ ઉપર સક્રિય કોંગ્રેસ પહેલી વખત જોવા મળી.
અને લોકોના હૃદયમાં ઉતરી. બહુ મોટી વાત એ છે, કારણ એવું હતું કે સેન્સિટિવ મુદ્દો અત્યંત હતો અને આ જે બંધ રહ્યું એ કોંગ્રેસે કીધું છે બંધ રહ્યું એવું નથી, અથવા તો પીડિતોને પોતાને એમ હતું કે ભાઈ એના તો પરિવારજનો સ્વજનોને ગુમાવે એટલે એ લોકો તો કરુણતાની ચરમસીમા હતી એટલે બંધ પાડે એવું નથી. રાજકોટની જનતાને જે રોષ છે, જે ડોક્ટર વસાવડા સાહેબે કીધી છે એ જ પ્રકારે વાત છે. ચોરે ને ચૌટે અઢારે લાખની જનસંખ્યાને અઢારે વરણ બધાને ખબર છે પાપી કોણ છે. અત્યારે જે પકડ્યા છે સત્યનાશક સમિતિ, જે વસાવડા સાહેબે કીધું બિલકુલ સાચી વાત છે. સુભાષભાઈ ત્રિવેદીને જયારે હાઈકોર્ટ જેવી હાઈકોર્ટે એમ કીધું હોય કે શટ ડાઉન the seats, આને બંધ કરો, આ ડિંડક, આ નર્યું નાટક છે, ધુપ્પલ છે, ત્યાર પછી તો ભાઈ સુભાષભાઈ ત્રિવેદીમાં જો નૈતિકતાનો છાંટો હોય તો એને ઢાંકણીમાં પાણી લઈને બાકીની વિધિ પૂરી કરવી જોઈએ. તેને બદલે એ સીટ ઉપર સીટ, સીટ ઉપર સીટ એના વડા બનતા જાય છે અને રાજ્ય સરકાર જેમ કે છે તેમ અપરાધીઓને છાવરતા જાય છે. બીજું, રાજકોટના આ ટીઆરપી કાંડમાં કોણ અપરાધી છે આખું જગત જાણે છે. એક અને એક બે જેવી વાત છે. આમાં લેશ માત્ર સત્ય શોધવું પડે એમ જ નથી, સત્ય તો સામે છે બધાની. આ તો આ લોકો સત્યને ઢાંકી રહ્યા છે. બે હજાર ને એકવીસમાં ટીઆરપી ઝોન ખડું થયું છે, સંપૂર્ણપણે ગેરકાયદેસર, લેશ માત્ર પ્રોસેસ જેને કરવી ઘટે બી કોઈ પ્રોસેસ નથી. અને બે હજાર એકવીસમાં એ શરૂ થયું છે, ત્રણ ચાર વર્ષ ચાલે છે, પછી અમારા અઠ્યાવીસ દીકરાને એ ભરખીને બંધ થાય છે. હવે તમને કહું, બે હજાર એકવીસમાં રાજ્ય સરકાર કોની હતી અને એના મુખિયા કોણ હતા? બે હજાર એકવીસમાં રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર કોણ હતા? બે હજાર એકવીસમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કોણ હતા? બે હજાર એકવીસમાં સંકલન સમિતિના વડા કોણ હતા? બે હજાર એકવીસમાં ટાઉન પ્લાનિંગ ઓફિસર કોણ હતા? બે હજાર એકવીસમાં ચીફ ફાયર ઓફિસર કોણ હતા? બે હજાર એકવીસમાં પોલીસ કમિશનર કોણ અને કલેક્ટર કોણ? હવે આ બધું તો રેકોર્ડ ઉપર છે. જે બધાના મેં નામ બોલ્યો એ બધાનું કામ શું હતું? કોઈ પણ જગ્યાએ લૂ ફોલ્સ રહેવો જોઈએ નહીં. આ લોકો પાંચ પાંચ આંકડાના પગાર ખાય છે. હવે ઈ જો કાંઈ પોતાની ભૂમિકા ન ભજવે તો સીધા અપરાધી છે, એ તો સ્પષ્ટ છે. હવે આમાં કાંઈ એક પણ વસ્તુ ઢાંકી ઢૂંઢી હોય તો મને કયો. સામાન્યમાં સામાન્ય માણસે સમજી શકે કે આમાં અપરાધી કોણ છે. તેમ છતાં બબ્બે તો સીટ્સ નિમાણી છે અને હવે હાઈકોર્ટના કીધા પછી હવે વળી પાછી એક સત્ય શોધક કહેવાતી સમિતિ રચાણી છે.
તમે વિચાર કરો કે આ બધી જ માયાજાળ જે છે એ પાછી જો રાજકોટની સામાન્યમાં સામાન્ય પ્રજાને ખબર હોય તો સરકારને ખબર ન હોય એવું બને નહીં, અને જો એવી સરકાર બે ખબર હોય તો એવી બુડથલ સરકારને કરવી પણ શું, સમજી લ્યો. પણ આ સરકાર નથી મૃદુ કે નથી મક્કમ, આ સરકાર કાયદેસર કઠપુતળી છે. એની પાસે રાક્ષસી બહુમતી છે, એટલે એને ખબર છે કે સત્તામાં તો આપણને કોઈ હટ મચાવી શકે એમ નથી, અને વિરોધ પક્ષ તો નામશેષ કરી જ નાખ્યો તો, એટલે એ એવા માંગમાં રહેતી હતી, એવા તોરમાં હતી કે આપણું કશું કઈ થશે નહીં, બે ધડક રીતે બધા અપરાધીઓને બચાવી લ્યો. પરંતુ રાજકોટનું જેમ ડોક્ટર વેસાવડા સાહેબે કીધું એમ થોડુંક અમે આત્મશ્લાઘા નથી, પણ અહીંનું કેટલુંક જાગૃત મીડિયા પણ છે. અને પછી જે કોંગ્રેસ પક્ષે ઉપાડી લીધું, ખાસ કરીને જિગ્નેશ હિરાણી, મેવાણી, પછી શક્તિસિંહજી ગોહિલ, પરેશ ધાનાણી પણ આવી ગયા, બાકીના જે કોંગ્રેસ સેવાદળના લોકો આવ્યા છે ચારે કોરથી, અને એને કારણે આ બધું એક રસ થઈ ગયું ને હેલીની જેમ વરસ્યું. ભારતીય જનતા પાર્ટી માટે રેડ એલર્ટ જેવું કામ થયું છે સાહેબ.
બિલકુલ સાચી વાત છે, કારણ કે અત્યારની જો પરિસ્થિતિની વાત કરીએ તો ક્યાંક સત્તા પક્ષ એમ જ સમજતો હતો કે ના, અત્યારે સુધી જે વિપક્ષ કોઈ કામગીરી નહીં કરે કે ના અત્યારે કોઈ સવાલ કરશે, પણ આ વખતે પહેલી વાર બહુ જ સાચી વાત છે કે ના, વિપક્ષની જે કામગીરી છે અત્યારે તો જનતા સંતુષ્ટ છે. મિલન મિલનભાઈ, જ્યારે આજની વાત કરવામાં આવે તો શક્તિસિંહ ગોહિલ, જિગ્નેશ મેવાણી, પરેશ ધાનાણી, એમ કહેવાય ને, એમણે કહ્યું હતું કે આ બંધનું એલાન એ કોઈ રાજકીય બાબત નથી, પણ સાથે સાથે સવાલ પણ અત્યારે થતો હોય છે કે તેઓ રસ્તા પર ઉતર્યા, એમને કે ના પેલું કોઈ દાદાગીરી કરીને કે કોઈ મારપીટ કરીને કે કોઈ તોડફોડ કરીને અત્યારે તો બંધ કરાવ્યું, એકદમ શાંતિથી અને હાથ જોડીને તમામને કહ્યું હતું કે ના, આ બંધમાં તમે જોડાઓ, કારણ કે પીડિતોને અત્યારે ન્યાય મળવો બહુ જ જરૂરી છે. આજની જો વાત કરવામાં આવે તો ક્યાંક કોલેજો પણ બંધ થઈ, ક્યાંક સ્કૂલો પણ અત્યારે તો જે બંધ જોવા મળી હતી. શું લાગે છે રાજકોટમાં આ પ્રકારનું જે આ બંધ જોવા મળ્યો, સ્વયંભૂ બંધ કહી દો કે પછી રાજકીય બંધ, અત્યારે સવાલ ઘણા બધા હોય, પણ આ આખી ઘટનાથી પીડિતોને ન્યાય ક્યારે મળશે તે પણ એક સવાલ યથાવત છે.
જે સૌ પ્રથમ જણાવીશ કે આજના બંધને હું ઐતિહાસિક બંધ ગણાવીશ. ઐતિહાસિક બંધ એટલા માટે ગણાવીશ કે ચોક્કસ કોંગ્રેસે તો અપીલ કરી હતી, કોંગ્રેસના આગેવાનો શક્તિસિંહથી માંડી જિગ્નેશ મેવાણી તમામ લોકો છે ગ્રાઉન્ડ ઉપર હતા, પરેશ ધાનાણી પણ હતા, તમામ લોકો ગ્રાઉન્ડ ઉપર હતા, હાથ જોડીને વિનંતી કરી છે. પરંતુ જો વાત કરીશ ભૂતકાળના અનેક બંધો એવા પણ છે, જાહેરાત કરવામાં આવી છે, લોકો નીકળ્યા પણ હોય છે બંધ કરાવવા માટે, પરંતુ આ બંધોને સદંતર નિષ્ફળ ગણ્યા છે. આવી અમે જ ક્યાંક ને ક્યાંક હેડલાઈનો પણ બનાવેલી છે, મીડિયાએ હેડલાઈનો બનાવેલી છે.
આજે જે બંધ થયું છે એ સ્વયંભૂ સજ્જડ બંધ કરવામાં આવ્યું હતું. તમામ લોકોની ક્યાંક ને ક્યાંક લાગણીઓ હતી, સંવેદનાઓ હતી, જે મૃતકો હતા તેમના પરિવારની સાથેની સંવેદનાઓ હતી, પરંતુ લાગે છે ક્યાંક ને ક્યાંક આ સંવેદનાઓ શા માટે આપણા જે સત્તા જે શાસકો છે તેને નથી જોવા મળતી. આજનો જે એક રોષપૂર્ણ પણ કહીશ આ બંધને, ચોક્કસપણે લોકોનો એક રોષ પણ છે કે અત્યાર સુધી જે તપાસ કરવામાં આવી છે, તમે આટલા લોકોને સસ્પેન્ડ કરી દીધા છે, આટલા લોકોની ધરપકડ કરી નાખી છે, પરંતુ આ જે તમામે તમામ ગેમ ઝોન માટે જે મુખ્ય જે કહી શકાય સૂત્રધાર કહી શકાય એવા કોઈ વ્યક્તિ સામે નથી આવ્યા. તમામે તમામ લોકોને ક્યાંક ને ક્યાંક છાવરવામાં આવી રહ્યા છે. બધા જ જાણે છે. જગદીશભાઈએ જે વાત કરી છે આ વાતને જ હું આગળ વધારું છું કે શા માટે બે હજાર એકવીસ થી માંડી અને આજ દિન સુધી જે જે અધિકારીઓ હતા, જે જે પદાધિકારીઓ હતા, જે ઉચ્ચ પદાધિકારીઓ હતા, તો શા માટે તેમને કોઈને શંકાના દાયરામાં પણ લેવામાં નથી આવ્યા? બહુ મોટો સવાલ છે. ક્યાંક ને ક્યાંક પ્રજા આ બધી વાતોને જાણે છે, જુએ છે, પરંતુ સાથે સાથે હવે શાસકોએ એ વાત પણ સમજવી પડશે કે હવે સમય બદલાઈ રહ્યો છે, સમય કરવટ બદલાઈ રહ્યો છે. એક પ્રકારે ચોક્કસ કહી શકાય કે કોંગ્રેસ જે ભાજપના ગઢની અંદર આજે આ પ્રકારનું એક સજ્જડ બંધ આપતું હોય, મતલબ ક્યાંક ને ક્યાંક પ્રજાના દિલની અંદર કોંગ્રેસે જે વાત કરી છે તે ઉતરી છે. હવે ચોક્કસ સમજવાનો એ સમય આવી ગયો છે. સાથે સાથે Gujarat હાઈકોર્ટ આ સમગ્ર મામલાને લઈને જે ટકોર કરે છે, ચોખ્ખું કહે છે કે તમારી તપાસ સમિતિ ઉપર હવે અમને ભરોસો નથી. આવા જ્યારે વેણ જ્યારે હાઈકોર્ટ કહેતી હોય છે તેમ છતાં પણ જે તપાસ સામે આવે છે, તો આ તપાસને જે એસઆઈટી સીટે રાજ્ય સરકારને સોંપી દીધો છે, પરંતુ આમ છતાં પણ આજે જ્યારે બંધ પાડવામાં આવ્યો છે, લોકોએ સ્વયંભૂ જે બંધનો જે પ્રકારે પ્રતિસાદ આપ્યો છે, આ પ્રતિસાદને ચોક્કસ કહી શકાય કે લોકોએ મૌનની અંદર પોતાની જે વેદના છે, વાચા છે એ કહી દીધી છે કે તમારી તપાસ સમિતિના અહેવાલ અમને મંજૂર નથી, માટે આજે અમે આ બંધ પાડીએ છીએ, તેનો સ્પષ્ટ સંદેશ જાય છે.
બાબત અત્યારે એ જોવા મળતી હોય છે. જગદીશભાઈ, આ પહેલાં પણ આપણે તમે, હું, મિલનભાઈ, હેમાંગભાઈ આપણે ચૂંટણીને લઈને ઘણી બધી ચર્ચા કરી છે અને ક્યાંક આપણે એ બાબત જોતા હતા કે ક્યાંક એન્ટી ઇન્કમ્બન્સી છે, જેના કારણે અત્યારે હાલ તો જે જાહેર જનતા અત્યારે ક્યાંક ક્રોસ વોટિંગ કરે તેવી પણ શક્યતાઓ હતી, ભારતીય જનતા પાર્ટી માટે પણ એ બધી હતી. પણ આજે સ્વયંભૂ બંધની વાત કરવામાં આવે કે પછી અત્યારે હાલ તો ઇલેક્શનની પણ વાત કરવામાં આવે, અત્યારે સૌથી મોટી પાર્ટી જે ભારતીય જનતા પાર્ટી કહેતા હતા તે બહુમત પણ ન લાવી શકી તેવી બાબત પણ સામે છે. એટલે આ ઉપરથી અત્યારે એમ કહેવાય કે ના, જાહેર જનતામાં રોષ તો છે જ. આજે રાજકીય બંધ આપણે નથી કહેતા, પણ જે ઐતિહાસિક બંધ જે તમે કહી રહ્યા છો તેની પરથી ચોક્કસથી કહી શકાય કે ના, જાહેર જનતામાં એક રોષ છે કે હજુ સુધી કેમ આ તમામ પ્રકારની ઘટનાઓમાં કોઈ યોગ્ય નિર્ણય નથી લેવાતો, કેમ હજુ ન્યાય નથી મળતો. એટલે હજુ પણ એમ કહી શકાય કે આજે એસઆઈટીની વાત કરી છે, સત્યશોધક કમિટી જે અત્યારે દર વખતે બનાવવામાં આવે છે, રિપોર્ટ પણ સોંપવામાં આવે છે, પણ ક્યાંક જે બહુ જ વિલંબ થતો હોય છે ન્યાય અપાવવા માટે અને આપવા માટે, તો આ વખતે લાગે છે કે ના, જલ્દીથી થોડોક ન્યાય મળશે તેમ.
યજ્ઞભાઈ, હજી આજે જે ટ્રિમન્ડસ બંધ રહ્યું, ઐતિહાસિક જેને કહેવામાં આવે છે, એ પણ પાછું એક મોટું અલ્પવિરામ છે. હવે આને કારણે કોંગ્રેસ ઓર સક્રિય થવાની. એટલું જ નહીં, મોરબી હોનારત, રાજકોટની શિવાનંદ કોવિડ હોસ્પિટલની હોનારત થી શરૂ કરીને સુરતની તક્ષશિલાથી માંડીને વડોદરાની હરણીકાંડ, અમદાવાદનું બોટકાંડ, કાંકરિયાથી માંડીને બધું જ, આ બધા જ ના પીડિતોને હવે કોંગ્રેસ એકત્ર કરશે નજીકના ભવિષ્યમાં અને ગાંધીનગર કૂચ લઈ જવાના છે. આપની જાણ ખાતર અત્યારે જ્યારે આપણે ડિબેટ કરી રહ્યા છીએ ત્યારે આના માટેની બેઠક પણ રાજકોટમાં ચાલુ છે. અત્યારે જિગ્નેશ મેવાણી ભાઈ કોંગ્રેસના જેટલા પણ રાજકોટના પણ યુનિટના નેતાઓ છે બધા જ અત્યારે ક્યાં છે? જે ટીઆરપી ઝોનનો જે સાઇટ છે, જ્યાં બધું જ આખો કાંડ બન્યો છે, ત્યાં બધા કોંગ્રેસના લોકો ગયા છે, મીણબત્તી પ્રગટાવીને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી અને પછી એક મિટિંગ કરી છે. મિટિંગમાં આ ઠરાવ થયો છે કે હવે આ એક ઘટના નહીં, તમામ ઘટનાઓ જે છે મોરબી સહિતની કહું છું, જેટલી છ થી સાત સૌથી મેજર કહી શકાય એવી કરુણાંતિકાઓ જે ઘટી છે એ બધા જ ના પીડિતોને બાકાયદા એક મંચ ઉપર લાવવામાં આવશે અને એની પીડા, વ્યથા, વેદના અને માગણી શું છે એ જન સમક્ષ પત્રકારોની સામે પણ લાવશે અને લોકોની સામે પણ લાવવાના. તો હવે ટૂંકમાં એક આ પ્રકારનું એક સેન્સિટિવ આંદોલન જે છે એ આ કહેવાતી મૃદુ અને મક્કમ સરકારની સામે શરૂ થઈ ગયું છે. સંપૂર્ણપણે અસહિષ્ણુ એવી અત્યારે એનું વર્તન છે. હજી હું કહું છું કે આપણે કોઈની ટીકા કરવામાં આપણો કોઈ એજન્ડા નથી, પરંતુ રાજ્ય સરકારને સમજવું જોઈએ કે જે જનતાએ તમને આટલી બહુમતી આપી છે, તમારી પર ઓળ ઘોળ થઈ ગઈ છે જે જનતા, એને તમારે ન્યાય માટે ભીખ માગવી પડે, ટળવળવું પડે, એને વલખા મારવા પડે, તો ધૂળ પડી તમારી જે કહેવાતી સરકારમાં કહેવાતી સિદ્ધિઓમાં. સરકાર તો માય બાપ હોઈ શકે, સરકાર તો ગમે ત્યારે નબળા અને દુર્બળ લોકોને હંમેશા સહયોગ આપવામાં સત્વરે રહેવી જોઈએ. અને તમે આ ભારતીય જનતા પાર્ટી છે, ધારો કે અત્યારે તમારે કોઈ દિલ્હીમાં NarendraModi બોલા, ચલો દિલ્હી કરો, આખું Gujarat બધી હુડુડુડુ હું કરીને બધા વયા જાય બસમાં બેહીને, ત્યારે બધી બસે વોલ્વોની બુક થઈ જાય, એમાં પેકેટે આવી જાય, જમવા કરાવવાના ડ્રાયફ્રૂટ સહિતના પાણીની બોટલું આવી જાય, ને અહીંથી મારતે ઘોડે જાય, ત્યાંથી મારતે ઘોડે બધા આવે. અહીંયા ધારો કે NarendraModi નો કાર્યક્રમ હોય રાજકોટમાં, તો જબરજસ્ત ડોમ, બે પાંચ કરોડ રૂપિયાનો ડોમ બની જાય, સોફા ગોઠવાઈ જાય, કાજુ બદામ કિસમિસ મુકાઈ જાય, કાર્ડ બની જાય, બધા બેરિકેડ લાગી જાય, રજનીકાંતને શરમ આવે એવા તમારા પોસ્ટર લાગી જાય, આ બધું જ રાતોરાત થઈ તો જાય છે. તો અહીંના અઠ્યાવીસ જેટલા મૃતકો થઈ ગયા અને ચાર લાખ રૂપિયા પકડાવીને તમે શાંતિનો અહેસાસ કરી કઈ રીતે શકો?
અને જે હું કહું છું એમ ચાર લાખ શું કામ, એક એક ચાર ચાર કરોડ રૂપિયા આપો અને લ્યો ક્યાંથી? જે પાપી લોકોના કારણે આ થયું છે, જેના કૌભાંડો અત્યારે કૌભાંડોથી આખા અખબારોને, છાપાઓને, મીડિયાને, ટીવીના પડદા ધ્રુજી રહ્યા છે, એ બધા હરામ ખાયા પછી પૈસા પાછા વસૂલ કરો અને આપી દો આજે પીડિત લોકોને, જે કારણ કે એના પાપે તો મર્યા છે. જે ટીઆરપી ઝોન છે રાજકોટનો સૌથી પોશ વિસ્તારમાંનો એક છે, ઈ સોળસો સત્તરસો કે બે હજાર ચોરસ વારનો પ્લોટ છે, ઈ નહીં ને તો વીસ પચીસ કરોડનો હશે, કદાચ વધુ પણ ઓછો નહીં. તો ઈ વેચી કાઢો અને આપી દો આ ગરીબ માણસોને, જેના છોકરાઓને તમે ભરખી લીધા છે. એના જે વસાવડા સાહેબે કીધું, મેં અનેક વખત કીધું છે, અમારી પાસે એવા બધા જ જે પરિવારો છે પીડિત, એના અમારી પાસે પુરાવા છે. એને કીધેલું છે એકનો એક દીકરો હતો સાહેબ, અને એ દીકરો આમાં હોમાઈ ગયો છે. દીકરી અને જમાઈ હતા ઈ હોમાઈ ગયા છે, બે દીકરીને જમાઈ હતા ઈ હોમાઈ ગયા છે, નિર્વંશ થઈ ગયા છે આખા આખા પરિવારો સંપૂર્ણપણે નિર્વંશ. હવે એની ભવિષ્ય કઈ બચ્યું નથી. એ એમ કે છે કે ભૂત રડે ભેકાર, એની જેમ અમે અમારા ઘરમાં અત્યારે આટા મારીએ છીએ અને અમારું જીવન દોજખ થઈ ગયું છે. અમે આ આ વેંધારી રહ્યા છીએ, કેદી મોત આવે એની રાહ જોઈ રહ્યા છે. આટલી ભયાનક ક્રૂરતા હોવા છતાં ભારતીય જનતા પાર્ટીનો કોર્પોરેટર કક્ષાનો માણસ પણ એને જો આશ્વાસન જેવા દેવા ન પહોંચ્યો હોય તો ધૂળ પડી એવી સરકારમાં પણ. એટલે કહું છું કે જી.
મિલનભાઈ, એક ટૂંકમાં જવાબ આપજો, ત્યારબાદ હેમાંગભાઈ મારે એક પ્રશ્ન પૂછવો છે. લાગે છે કે આ એસઆઈટીથી ન્યાય મળશે તેમ? અત્યાર સુધી તો ક્યાંક સવાલ થયો છે એસઆઈટી ઉપર, પણ આ વખતે મળશે ને?
ચોક્કસ આપને જણાવી દઉં, એસઆઈટી ઉપર ચોક્કસ વિશ્વાસ રાખવા જેવી વાત છે, પરંતુ અત્યાર સુધી જે પગલા ભરાયા છે એ પર્યાપ્ત નથી, પૂરતા નથી. શા માટે ઉચ્ચ પદાધિકારીઓ છે તેમના કોઈ નામો સામે નથી આવ્યા? બધા જ જાણે છે, જગજાહેર છે કે એ વખતે સરકાર કોની હતી, મુખિયા કોણ હતા, અને ખાસ કરીને બધા જે કલેક્ટર છે, કમિશનર છે, ફોટો ફોટોગ્રાફ આવેલા છે, તમામે તમામ મ્યુનિસિપલ કમિશનર કોણ છે, તમામ લોકો છે, શા માટે તેમની સામે કોઈ જ પ્રકારના એક્શન નથી લેવાયા? આ એક મોટો સવાલ છે ને આ સવાલોનો જો જવાબ આપવામાં આવે છે તો જ ખરા અર્થમાં લોકોને સંતોષ થાય, એસઆઈટી ની તપાસનો પણ એક ફલશ્રુતિ નીકળે, આ પ્રકારનો કાર્યવાહી થઈ ગણાશે.
હેમાંગભાઈ, બહુ જ મહત્વની બાબત કે વિપક્ષ ક્યાં છે એવો સવાલ દરેક લોકો કરતા હતા, પણ આ વખતે જવાબ મળી ગયો છે દરેક લોકોને કે ના, વિપક્ષ છે, ઘણી સારી એવી કામગીરી કરે છે અને ન્યાય પણ અપાવશે. રાજકોટની આ ઘટનામાં જે પ્રમાણે શક્તિસિંહજી ગોહિલ હોય કે પછી જિગ્નેશ મેવાણી હોય કે પછી પરેશ ધાનાણી હોય, તમામ અત્યારે હાલ તો જે મેદાનમાં આવી ગયા અને બંધ જે સ્વયંભૂ બંધ પાળવા માટે તમામ લોકોને ક્યાંક વિનંતી પણ કરી. અને સાથે સાથે હું આજની જો બીજી એક ઘટના છે, જગદીશભાઈ એગ્રી કરશે, મિલનભાઈ પણ એગ્રી કરશે કે સંસદમાં સ્પીકરને લઈને ક્યાંક સવાલ ઊભો થયો હતો અને ત્યારે પણ કોંગ્રેસે ક્યાંક વિરોધ કર્યો અને એ વખતે પણ ક્યાંક સત્તા પક્ષે ચૂંટણી કરવા માટેની અત્યારે બાબત સામે આવી છે. વિપક્ષ ફરી એકવાર મજબૂત થયો છે, આગળ આવ્યો છે, આગળની રણનીતિ કેવા પ્રકારની રહેશે?
સૌથી પહેલી વાત, હું રાજકોટની જનતાનો આભારી છું, તમામ મીડિયાનો આભારી છું અને અને જે રીતે કોંગ્રેસ પક્ષ, વિપક્ષ એટલે Gujarat માં કોંગ્રેસ, કોંગ્રેસ પક્ષ જે રીતે ફિલ્ડમાં ઉતર્યો છે, પ્રજાના પ્રશ્નો ઉપાડવા માંડ્યો છે અને આપે કીધું એમ દિલ્હી લેવલે પણ એનો પહેલો જસ જે જાય છે એ ભારતની પ્રજાને જાય છે. ચારસો કે પારનો નારો દફન કરીને માંડ માંડ સરકાર ચાલે એટલી બહુમતી આપીને અંકુશ લાદ્યો. Gujarat માં તકલીફ એ છે કે જે ધારાગૃહો છે અથવા જે સંસદીય ગૃહો છે એમાં હાજરી નહીવત છે અથવા નથી. એ સંજોગોમાં અમારે ફિલ્ડમાં ઉતરવું ફરજિયાત છે. જ્યારે આપ ભાવિ રણનીતિનું પૂછો છો ત્યારે દરેક પ્રજા પ્રશ્ન ઉપર અમે રણનીતિ પ્રમાણે મેદાનમાં ઉતરશું, કારણ કે ગૃહોમાં અમારો અવાજ બહુ ઓછો છે. એટલે આ રીતે પ્રજા વચ્ચે રહી પ્રજાના પ્રશ્નો માટે મોટે પાયે વાચા આપશું. અમારી વિનંતી પ્રજાને એટલી જ છે કે સાથ સહકાર આપતા રહેજો. આપના પ્રશ્ને કોંગ્રેસ પક્ષ તળિયા સુધીની લડાઈ લડશે અને તમારા દરેક પ્રશ્નને મજબૂત અવાજ બનાવી અને સરકાર સમક્ષ રજૂ કરશે. પછી ટેટ ટાટના વિદ્યાર્થી હોય, નીટના વિદ્યાર્થી હોય, કોઈ પણ વિદ્યાર્થી હોય કે કોઈ પણ કિસાન, મહિલા, દરેકનો પ્રશ્ન, મજદૂર, વેપારીઓ, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોનો પણ અમે તળિયામાંથી ફિલ્ડમાં જઈને લડી અને એક મજબૂત વિપક્ષ તરીકે બહાર કામ કરશું.
તો હવે જોવાનું એ રહ્યું કે રાજકોટની જે આ ઘટના સામે આવી હતી અને તેમાં પણ એસઆઈટીની અત્યારે રચના તો કરી દેવામાં આવી છે, ન્યાય ક્યારે મળશે, કેટલા સમયમાં મળશે તે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે હેમાંગભાઈ, જગદીશભાઈ અને મિલનભાઈ, આપ ત્રણેય આભાર મળશે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો કાર્યક્રમમાં જ આપશો. નમસ્કાર.